જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે splendor જોઈ રહ્યા છો તે વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ પર તમારે બધી જ માહિતી ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું, જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. બે હજાર ને સત્તરના મોડલનું આ splendor છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. ટાયર પણ સારા છે. સાચવેલી ગાડી છે. એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ splendor વેચવાનું છે. કિંમત વિશે વાત કરું તો આ ગાડીની કિંમત પિસ્તાલીસ હજાર રાખેલી છે. એમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. ફૂલ જવાબદારી સાથે આ splendor વેચવાનું છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, કન્ડિશન ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ત્રાણું એક એકસઠ બાણું જીરો બાવન, આ તે ભાઈનો નંબર છે. ભૌતિકભાઈ એનું નામ છે. ભૌતિકભાઈને તમે ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો ભાઈને કોન્ટેક્ટ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે આ splendor વેચવાનું છે.